ભરૂચ આયુર્વેદ શાખા અને બ્રહ્મ સમાજ શહેર એકમ યુવા પાંખ દ્વારા આયુર્વેદિક અને હોમિયોપેથિક કેમ્પ યોજાયો. આયુર્વેદ શાખા, જિલ્લા પંચાયત ભરૂચ અને શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ભરૂચ શહેર એકમ યુવા પાંખના સહયોગથી આયુર્વેદિક અને હોમિયોપેથિક નિદાન અને સારવાર કેમ્પ યોજવામાં આવ્યો હતો. વરસાદની સિઝનમાં ઋતુજન્ય રોગ, વાયરલ ઇન્ફેક્શન, મેલેરિયા, ચામડીના રોગો સહિતના ઋતુજન્ય રોગોના કેસો વધુ જોવા મળતા હોય છે. ઋતુજન્ય રોગોના નિવારણ અર્થે આરોગ્ય પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત સરકાર અને નિયામક આયુષની કચેરી, ગાંધીનગર નિર્દેશિત આયુર્વેદ શાખા, જિલ્લા પંચાયત ભરૂચ અને શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ભરૂચ શહેર એકમ યુવા પાંખના સહયોગથી આયુર્વેદિક અને હોમિયોપેથિક નિદાન અને સારવાર કેમ્પ જૂના ભરૂચના કબીરપુરા ખત્રીવાડ સ્થિત જૂના અંબાજી ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં આયુર્વેદ વિભાગના આયુર્વેદિક ડોક્ટર ક્રિષ્નાબેન ફણસિયા, કવિઠાના આયુર્વેદિક મેડિકલ ઓફિસર ડોક્ટર મનીષાબેન વાઢિયા, હોમિયોપેથિક ડોક્ટર કેતનભાઈ પટેલે પોતાની સેવાઓ આપી હતી. એકસો પચાસથી વધુ લોકોએ આ કેમ્પનો લાભ લીધો હતો. આ પ્રસંગે શ્રી પરશુરામ ક્રેડિટ સોસાયટીના ફાઉન્ડર રજનીકાંત રાવળ, શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજના પૂર્વ પ્રમુખ ગિરીશભાઈ શુકલ, બ્રહ્મ અગ્રણી શૈલેષભાઈ દવે, શ્રી પરશુરામ સંગઠનના હરેશ પુરોહિત, બ્રહ્મ સમાજ ભરૂચ શહેર એકમના પ્રમુખ હેમંતભાઈ શુકલ, મહામંત્રી રાજુભાઈ ભટ્ટ, જયેન્દ્રભાઈ ભટ્ટ, કેશવભાઈ શુકલ, પ્રદીપભાઈ મોઘે સહિતના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર. ભરૂચ જિલ્લા પંચાયત આયુર્વેદ શાખા તથા સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ભરૂચ શહેર એકમના માધ્યમથી આજ રોજ કબીરપુરા ખત્રીવાડ ખાતે અંબાજીના ચોકમાં નિઃશુલ્ક કેમ્પનું આયોજન થયું. તેમાં મોટી સંખ્યામાં દર્દીઓએ ભાગ લીધો અને સૌનો અમે આભાર માનીએ છીએ.